ગારિયાધાર ધનકુવા પ્લોટ વિસ્તારમાં ધોળા દિવસે બે મહિલાઓ વાળની ગૂંટ લેવા માટે આવે છે, ત્યારે અચાનક જ એક દુકાનમાં તેમજ એક રહેણાંકી મકાનમાં જોતા તે એક ઠેલો પડ્યો હતો. તે પોતાના થેલામાં નાખીને ફરાર થઈ જતા ઘરધણી બહાર નીકળતા તે જ મહિલા ફરાર થઈ જવા પામી હતી. આ બનાવ બનતા સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. ગારિયાધારના ધનકુવા પ્લોટ વિસ્તારમાં દિન દહાડે બે મહિલા ચોરી કરતી હોવાનો સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે. મળતી માહિતી પ્રમાણે બંને મહિલા માથાના વાળની ગૂંચ લેવા આવે વિસ્તારમાં ફરતી હતી, ત્યારે મોકો જોઈને ઘરમાંથી એક થેલો લઈ જતા ઘરધણી જોઈ જતા તેની પાછળ દોડ્યા હતા, પણ બંને મહિલા નાસી છૂટી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ બનાવ જોતા નાગરિકોએ તેમના વિસ્તારમાં આવતા ફેરિયા કે અન્ય ચીજવસ્તુઓ વેચવા કે લેવા આવતા લોકો પર નજર રાખવી જોઈએ અને શંકા જાય તો પોલીસને જાણ કરવી જોઈએ.